નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 9 તારીખ પહેલો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો મરચાની પડતર આવક વિશે વાત કરીએ તો મિત્રો જુઓ, આ અત્યારે ઠાકરસી ગ્રાઉન્ડ છે મિત્રો, ત્યાં પણ મિત્રો હજી આટલું મરચું છે ઠાકરસી ગ્રાઉન્ડમાં. અને મિત્રો ટ્રાન્સપોર્ટ નગર ફૂલ છે, જો આગળ ટ્રાન્સપોર્ટ નગરની, ત્યારબાદ મિત્રો 16 વીઘા ફૂલ છે. અને મિત્રો હજી દુકાન પાછળ જે મરચાં ઉતરેલા હતા મિત્રો, જે એટલી આવક છે ને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ. આપણે ક્વોલિટી સાથે જાણીશું મિત્રો કેવી ક્વોલિટીના કેવા ભાવ છે.
હવે
2500 ને 50 રૂપિયા ગઈ છે. 25 50. હાલો હાલો. 25 1 2500 ને 1 લખો 25 1 માં. હા, 26 26. હાલો હાલો. હા, લાલજુ. હા, 27. ભાઈ ભાઈ જેમ બોલે. અરે બે કે. હા, 27 26 51 26 51 માં આરપી.
2651 સાનિયા મરચું છે મિત્રો, 2651. તમને ક્વોલિટી બતાવી દઉં મિત્રો, 2600 ફૂલ સાઇઝમાં જોવા મળી રહી છે ક્વોલિટી. અને મિત્રો ડાગી અમુક મરચામાં મિક્સમાં છે, જો ડાગી છે.
લખો 4000 4000. હા, યા 4000 એટલે 3901 રૂપિયો. 39 1 39. હા હા, 41 42 42. હા, યા 42 41 41 1 માં લોકો ભાઈ સેલ કાલ કરતા આવું છે થોડું.
4101, 4101 મિત્રો રેવા મરચું છે હો, 4101. મિત્રો આમાં ડાગી જોવા મળી રહી છે, 4101. જો ઝીણી ઝીણી ડાગી જોવા મળી રહી છે, 4101.
ભલું સારું છે. 27 1 લખો, 27 1 માં.
2701 સાનિયા મરચું છે, 2701 ભાવ થયો છે મિત્રો. આમાં અમુક મરચામાં ડાગી જોવા મળી રહી છે, 2701. અને ક્વોલિટી અમુક ક્વોલિટી જો સારી છે અને જો આમાં ડાગી છે.
મારે ગોતવાના
25 2200 લે લો, 2201.
2400 એટલે 50 થાય.
2450.
હા, 24 50 2500.
2500.
હા, 50 25 50 26 50 27 50.
સારું હે, હારી હો. હા, એમાં કઈ ઘટે નહીં. હાલ્યો હાલ્યો, આમાં ચાકા જેવું હે બીમા.
હા, 27 50 28
મનોજ, સારું જ છે જો.
28 27 51 27 51 માં પર્સન.
2751, 2751 ભાવ થયો છે મિત્રો, 2751, 2751.
ભાઈ
હાલો ઉતરજો, હાલો હાલો હાલો. ક્યાં કી ઉતારવી હે?
માલ હારો છે. અરે બાવી કરના પડેગો.
માલ હારો છે હવે.
આ 22 50 23 50.
હા, હારું. અવાજ કાપી દઉં તમને.
હા, ઉભો રે, જોઈ લેવા દે.
હાલો જોઈ લ્યો ભાઈ, હાલો હાલો જોઈ લ્યો. હાલો ઈ કાપી દો. હાલો તમારે માલ હારો છે.
હા, 23 50 23 1 23 1.
જો દે.
હા, 24 24, 23, 51, 23 51 જગદંબા.
2351, 2351 સાનિયા મરચું છે. મિક્સમાં ડાઘા ડુગી જોવા મળી રહી છે, માઇનર હવાય છે. 2351 આ ક્વોલિટી છે.
19 જગદંબા.
1901 ફોરવર્ડ માલ.
13 13, હા, 12 50, 12 50, 13 13, હા, 13, 12 51, 12 51, 12 51માં. હાલો, વચમાં કાઢીને ઉભો રહ્યો, કદાચ સાઈડમાં ઉભો રહ્યો.
1251 ફોરવર્ડ માલ છે મિત્રો. 1251 રેવા મરચાનો ફોરવર્ડ માલ છે. મિત્રો, આપણે આગળ જે વિડીયોમાં ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, બજાર વિશે વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ છે મિત્રો. રનિંગ બજાર મિત્રો 2500થી 2850 રૂપિયાનું જોવા મળી રહ્યું છે.